ગુજરાતમાં કોવિડ બાદ પ્રથમ વખત વાયબ્રન્ટ સમિટ દસમી જાન્યુઆરીથી શરૂ થઈ રહી છે, જેને લઈને સમિટમાં આરોગ્ય બાબતે સંપૂર્ણ જવાબદારી આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને સોંપાઈ છે તથા તમામ ડેલિગેટ્સના આરોગ્યની જવાબદારીઓ આરોગ્ય સેક્રેટરી ધનંજય ત્રિવેદીને સોંપવામાં આવી છે.
વાયબ્રન્ટ સમિટમાં વિવિધ દેશોના મહેમાનોની આરોગ્યની તમામ જવાબદારી આરોગ્ય વિભાગના હાથમાં છે, જેથી આરોગ્યની વ્યવસ્થામાં કોઈ પ્રકારની ચૂક ન રહે તે માટે એરપોર્ટથી લઈને ગાંધીનગરમાં મહાત્મા મંદિર સુધી વ્યવસ્થા ઊભી કરાઈ છે. સમિટ માટે સોલા સિવિલ હોસ્પિટલને સૌથી સુવ્યવસ્થિત હોસ્પિટલ તરીકે જાહેર કરાઈ છે. સરકારની સૂચના મુજબ તમામ ડેલિગેટ્સ માટે દસ દસ બેડના બે વીવીઆઈપી સ્પેશિયલ રૂમ બનાવાયા છે, જેમાં ventilator, oxygen, injection, E C G machine, portable X-ray તમામ વ્યવસ્થાઓ કરાઈ છે. તો સમિટ દરમિયાન ચોવીસ કલાક મેડિકલ નિષ્ણાંત તબીબો સહિત નિષ્ણાંત મહિલા તબીબોની પણ ટીમ તૈનાત રખાઈ છે.
બેઝ હોસ્પિટલ તરીકે ડિક્લેર કરવામાં આવેલી છે. તો અમારી હોસ્પિટલમાં સરકારની સૂચના મુજબ વાયબ્રન્ટમાં ભાગ લેનાર ડેલિગેટ્સ માટે એક દસ દસ બેડના બે વીવીઆઈપી રૂમ સ્પેશિયલ બનાવવામાં આવેલા છે, જેમાં ventilator, oxygen, injection, E C G machine, portable X-ray તમામ વ્યવસ્થા અમે એમાં કરેલી છે. અને કોઈ હોનારત કે એવું કંઈ થાય તો ડિઝાસ્ટરના મેનેજમેન્ટના પ્લાન તરીકે અમે ત્રીસ બેડનો એક જનરલ વોર્ડ પણ તૈયાર કરવામાં આવેલો છે.
તો એરપોર્ટ ખાતે પણ ડેલિગેટ્સ માટે વિશેષ આરોગ્ય ટીમની વ્યવસ્થા ગોઠવાઈ છે. એરપોર્ટ પર જ તાત્કાલિક સારવાર મળી રહે તે માટે સોલા સિવિલના તબીબોની ટીમ અને એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રખાઈ છે. સોલા સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય વિભાગના જનરલ સેક્રેટરી ધનંજય ત્રિવેદીએ હોસ્પિટલ ખાતે મુલાકાત લીધી હતી, જેમાં નિષ્ણાંત તબીબો, સુપ્રિન્ટેન્ડન્ટ, આરએમઓ સહિતના તમામ પદાધિકારીઓ સાથે બેઠક કરી હતી અને વાયબ્રન્ટ સમિટ પૂર્વે કરાયેલી આરોગ્ય વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી.
અને આ ઇવેન્ટની અંદર કોઈપણ મેડિકલ ઇમરજન્સીને પહોંચી વળવા માટે એકસો આઠ સજ્જ છે. એકસો આઠની વાત કરું તો અમદાવાદ જિલ્લાની અંદર એકસો ચાર એમ્બ્યુલન્સીસ કાર્યરત છે. એ સિવાય ગાંધીનગર જિલ્લાની અંદર ચૌદ એમ્બ્યુલન્સીસ કાર્યરત છે. પણ વાઇબ્રન્ટ સમિટને સ્પેસિફિક માટે બત્રીસ એમ્બ્યુલન્સ અમે ડિપ્લોય કરેલી છે. આ જે બત્રીસ એમ્બ્યુલન્સ વાઇબ્રન્ટ સ્પેસિફિક રહેશે એ વાઇબ્રન્ટના અમુક અમુક સ્થળે, જેમ કે મહાત્મા મંદિર, હેલીપેડ, એરપોર્ટ્સ, એ સિવાય જ્યાં વીઆઈપી લોકો રહેવાના છે.
આ સાથે ગુજરાતની સર્વશ્રેષ્ઠ એમ્બ્યુલન્સ સેવા એકસો આઠ પણ તૈનાત કરાઈ છે. વાયબ્રન્ટ સમિટ અને વીઆઈપી મુવમેન્ટને ધ્યાનમાં રાખીને બત્રીસ એમ્બ્યુલન્સ વધારાની મૂકવામાં આવી છે. અમદાવાદમાં હાલ એકસો ને ચાર અને ગાંધીનગરમાં ચૌદ એમ્બ્યુલન્સ કાર્યરત છે. આ સિવાયની બત્રીસ એમ્બ્યુલન્સ વીઆઈપી મુવમેન્ટ દરમિયાન ખડે પગે હાજર રહેશે. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે માનસી પટેલ, પ્રવેગ ન્યૂઝ, અમદાવાદ.